શબ્દ વાવણી પછી નિંદામણ કરો તો દેવી દેવતાથી તમે ઊંચા છો. જુઓ, ખેતરમાં વાવ્યા પછી જે અનાજની જોડે નકામું વધારાનું ઘાસ સાથે ઉગે છે ત્યારે તે મુખ્ય છોડના પોષણમાંથી ભાગ પડાવે છે. તે નિંદામણ રૂપી તે નિંદા બીજાની ન કરો, અગર તો તે નિંદા વડે સારા વિચાર પણ ભૂલાઈ જાય છે. તેથી સારા વિચારનું પોષણ નબળું પડે છે. તો મનમાં નબળા વિચારના શબ્દો જે ઘણીવાર જે મજાકમાં કે ભલે સાચું એવું તો ન જ બોલો. અમોને તમારા જેવું સારું નથી, અમો તો નાના માણસો છીએ, તમે તો મોટા માણસ છો, અમને ધંધામાં લેણીદેણી નથી, અમને તો નોકરી પણ સારી મળતી નથી, અમોને કોઈક નડતર છે, આ વગેરે આવું નબળું ક્યારે ન બોલવું, કારણ કે તેવા નબળા વિચાર મનરૂપી જમીન તે બીજ શબ્દને જરૂર સ્વીકારી લે છે ને મય ઉગે છે. તો તે નિંદામણ કાઢવા માટે બ્રહ્મજ્ઞાન વિનાના વિચારથી નીકળે છે, તે બ્રહ્મજ્ઞાનથી જ નીકળે છે. વળી ક્યારેક પણ આપણા મનરૂપી જમીનમાં બીજા લોકો નકામા બીજના શબ્દો વાવી જાય છે તે જાણો. જે લોકો તમારી ખોટી વાત હોય તે મનમાં ન લેવી અને સાંભળીને તે તરત જ મનમાંથી 2થી 3 વખત લાંબા શ્વાસ સાથે બોલો, તેવું મેં કર્યું નથી, તે કેન્સલ બોલી મનમાં હું બહુ જ બુદ્ધિશાળી છું, હું ચેતન છું તેવી નબળી જડ વસ્તુને નિંદા કોઈની કરી નથી કે નહીં કરું. આવી મન વડેની કસરતથી તે ખોટા શબ્દને વિચારને ત્યાં જ અટકાવી દેવા જોઈએ. વળી બાળક માટે મા બાપ કે શિક્ષક વગેરે બાળક માટે જેવો બોલે છે તેવું તે બાળક બને છે. જુઓ, જે લોકો બાળકને વાર વાર કહે છે તારામાં અક્કલ નથી, તું મૂર્ખ છે, તું કુટુંબનું નાક કપાવીશ, તું રહેવા દે, તારાથી તે કામ નહીં થાય, તું ધ્યાન રાખજે, તું પડી જઈશ, તું ક્યારે ધંધો નહીં કરી શકે, તું કદી સુધરવાનો નથી, તને આવડતું નથી, તું ઠૂઠ છે, વગેરે શબ્દોના વાક્યો તે બાળકમાં સીધા આ નિંદામણ રૂપી બીજ રૂપી અહીં ઉતરીને ઉગે છે. પછી તે બાળકને લઘુતા ગ્રંથિમાં આત્મવિશ્વાસનો અભાવથી શું થાય? નબળો થાય. તે જાણો, તે બાળક નિરાશા, ડિપ્રેશનમાં, વ્યસન, ચોર, લૂંટફાટ, ડર, ભય વગેરે અપરાધો તે કુમળી વયમાં ખોટું કરે છે. તો સમજાણું કે જે નાના બાળકની સાથે આવા વાક્યો ક્યારે ન વાવો કે ન બોલાવો કે ન બોલો. જો જીવન બાગનો સારો ખીલવાવો હોય બગીચો, તો સારા વિચારની કાળજી રાખવી પડશે. જ્યાં સુધી એકબીજાના પ્રકૃતિ એકરૂપ થાય નહીં ત્યાં સુધી એવા શબ્દના, એ વાક્યોના સંબંધ અને એ પ્રેમ ફક્ત લુખો જ હોય છે. અનાયાસે ઈશ્વરી પ્રેરણાથી જે કાંઈ લખાય તે લખવું, તે હું અત્યારે બોલું છું તે ઈશ્વરનો આદેશ શબ્દ શક્તિ બને છે. પરંતુ જ્યારે કોઈના કહેવાથી કાંઈ પણ આપણે લખીએ છીએ કે બોલીએ છીએ ત્યારે તો તે કહેનારનો જ આ શબ્દ શક્તિ તે શબ્દમાં જ હોય છે. મતલબ કે ઈશ્વરીય આદેશથી તેવા શબ્દો ઘણા જ દૂર હોય છે. સંસાર ઉપર સાચા સાધુને તિરસ્કાર હોતો નથી, પણ જે સંસારના દાવપેચ કર્મકાંડના પાખંડ ઉપર જ જરૂર તેને તિરસ્કાર હોય છે. જે સંસારમાં ઉત્પાદન થાય અને સંસારને તરીને ઊંચી ગતિ પામવી હોય તે સંસારની નિંદા કેમ થાય? પણ તમારી તારીફ કરવા જેવું કાંઈ પાછું હોતું નથી. ત્યારે હવે કરવું શું? તો બસ એટલું જ સમજી લો, ચૂપ, જેને કહેવાય મૌન. એકદમ મતલબ સાચો આનંદ લેવો હોય તો મૌન થઈ જાઓ કે જે લખવું, વાંચવું, બોલવું અને સાંભળવું એ ચારે વાતો બંધ થઈ જાય અને ફક્ત ઈશ્વરનું સાચું સ્વરૂપ ઓમકાર દેખી આનંદ હોય છે. દરેક શ્વાસે નાભીથી પ્રગટ થઈને હૃદયમાં લુપ્ત થતાં આ આકાશથી તે જોઈ શકાય છે. આ પ્રકાશ એટલે પ્રકાશ જ્યાં વાત આવે ત્યાં જ્ઞાન સમજવું ને જ્ઞાન ત્યાં પરમાત્મા સમજવા, તો જે તે જોઈ શકાય છે. માટે સાચી શાંતિ શ્વાસ શ્વાસમાં લીન થઈ જાઓ. હે પરમાત્મા, તું મને નિષ્ક્રિય થવાની એવી પ્રેરણા કેમ આપે છે? મને એવી પ્રેરણા આપો કે હું રાત દિવસ તમને જોઉં, તમને જ સાંભળું, તમને જ લખું, તમને જ બોલું ને તમને જ વાંચું. હું પરમાત્મામાંથી જ વિખૂટો પડીને આ જૂઠી માયાના પાખંડમાં જ છું, તે હવે મારે પાછું મારા મૂળ સ્થાનકે જઈને પરમાત્મામય જ એકરૂપ થવું છે. તેવા વિચારના જીવાત્માઓને પુનર્જન્મ લેવો પડતો જ નથી. સાચા મનુષ્ય તરીકે જીવન જીવનારને સંન્યાસી તથા શેઠ તેમજ વૈદ, ડૉક્ટર તથા વકીલ આ બધા પોતાના બ્રહ્મજ્ઞાન વડે નીચી કક્ષાના હોય છે, કારણ કે સાચો મનુષ્ય દેવતાથી પણ શ્રેષ્ઠ છે. સાચી વાણી તે વેદ છે ને એ વેદ વડે જ નિંદામણ નીકળે છે. ત્યારે આપણને સાચી સમજણ જીવનમાં ઉતરવાની અમૂલ્ય ખજાનો મળે છે. સાચી સમજણ, જીવનનું મૂલ્ય સાચું ત્યારે સમજાય છે જ્યારે શારીરિક દુઃખ આવે છે, નિરાશાનો અંધકાર, કિરણોના તરંગો વધે છે, ત્યારે પરમાત્મા તત્વની શોધ શરૂ થાય છે. તે પરમાત્મા તત્વના કિરણોના તરંગો, ઓજસ, આભામંડળ દરેક લોકના જીવનની અંદર ભંડાર રૂપે પરમાત્માએ ભરેલો છે. સ્વાસ્થ્યને લાગતું જ્ઞાન તો સૌ કોઈને હોય છે, પરંતુ અમુક ખાસ ખોટી આદત જે વ્યસન, ફેશન અને સ્વાદના મોહના વાદળાથી એ ઓજસ અને આભામંડળ કિરણોના તરંગો છુપાઈ જાય છે. તે આભામંડળમાં ગાબડા જે હોલ પડે છે, તેથી બહારની મેલી વિધા શક્તિ શરીરમાં પ્રવેશી જાય છે. ત્યારે તે દુઃખના કારણે નિરાકાર પ્રભુની કિંમત સમજાય છે. ત્યારે દુઃખના વાદળો વિખરવાના પ્રયાસ શરૂ થઈ જાય છે. આજે કંઈક સાચી સમજણ મળી છે, પરંતુ તેને અમલ કરવામાં દુર્યોધન વૃત્તિ નડે છે, બીજું આળસ નડે છે. તો આજે એક વાત સમજી લઈએ કે આપણું ભલું આપણાથી જ થવાનું છે. સારા ઈમાનદારીના નિર્ણય લેવાથી, સારા વિચારનું નિર્ણય પરિણામ સારું જ મળે છે. તો મનની મક્કમતાનો સપનો સારો હશે તો પરમાત્માના કિરણો ફરી પ્રજ્વલિત થઈ ઉઠશે અને આપણને સ્વાસ્થ્યની રોશનીની પ્રદાન કરશે. તે નિયમનું પાલન કરીએ તો કયું કાર્ય સારું છે તેની ખબર કેમ પડે છે? કોઈક પણ કાર્ય કરતી વખતે કે પછી મનમાં આનંદ, ઉત્સાહ થાય અને પ્રસન્નતા, શાંતિ, સંતોષ મળે, સાથે જ જેનાથી પોતાનું, પરિવારનું, સમાજનું, રાષ્ટ્રનું નુકસાન થતું જ નથી, તે કાર્ય સારું સમજવું. તો કયું કાર્ય ખરાબ છે એની ખબર કેમ પડે છે?
કોઈક કાર્યના કરતાં પહેલાં, કરતી વખતે, કર્યા પછી મનમાં ભય, શંકા, લજ્જા, બીક લાગે છે. સાથે જ જેનાથી પોતાને, કુટુંબને, સમાજને, રાષ્ટ્રનું નુકસાન ચોક્કસ થાય છે, તેને ખરાબ કર્મ માની છોડી દેવા અને ઈશ્વરની ઉપાસના કરવી. બુદ્ધિ પવિત્ર થાય છે અને આનંદની પ્રાપ્તિ થાય છે. આત્માનું બળ વધે છે ને મનમાં ઉત્સાહ, સારા વિચાર વધે છે. તેથી લોકો ભવિષ્યમાં ખરાબ કર્મ કરતા નથી અથવા ઓછા કરે છે. તે સાચી સમજણથી સર્વે ધર્મોને છોડી એક જ પરમાત્માના શરણ જવાથી સર્વે પાપો છૂટે છે. આ ગીતા અધ્યાય 18:66માં પુરાવો છે. તો હાલમાં હિન્દુ સંસ્કૃતિ છિન્નભિન્ન થાય છે. તો બાળકોને ખાસ કરીને તે પોતાના માતા પિતાને જોઈને જ શીખે છે. તે માટે માતા પિતાએ પોતાનું સારું આચરણ કરવું જોઈએ. પોતાના જીવન સંયમિત અને પવિત્ર રાખવું. આવું કરવાથી બાળક સારી રીતે શીખશે ને ઉત્તમ બનશે. બાળકને સારી શિખામણ આપવી ને ખોટી ચાવી, બેટા, ચાવી ચાવીને ખાવું, થાળીમાં એઠું ન મૂકવું અને ખાતી વખતે મૌન પાળવું, એઠા હાથ ન ઉઠવું. આ મનુસ્મૃતિ પાના નંબર 21, શ્લોક 56માં પુરાવો છે. અને ચોરી ન કરવી, નાના ભાઈ બહેનોને પ્રેમ કરવો, તેમને ખવડાવવો, પીવરાવવો. જેવી રીતે શ્રી રામ, ભરત વગેરે સાથે પ્રેમ કરતા હતા તેવો પ્રેમ રાખો અને મા બાપ જેમ કહે તેવું ઘરનું કામ ધંધો કરવો, નકામો સમય ન બગાડો, બીજાના હકનું લેવું નહીં, ટીવી, મોબાઈલ, ક્રિકેટ વગેરેમાં સમય બગાડો નહીં, વિદેશી વસ્તુ ઘરમાં લાવવી નહીં, વિદેશી કેક કાપી વર્ષગાંઠ ઉજવવી નહીં, લગ્નમાં રિસેપ્શન કરવું નહીં, નાચવું વગેરે વિદેશી રીત રિવાજમાં પડવું નહીં અને બ્રહ્મમુહૂર્તે ઉઠી પાણી પીને ભ્રમણ કરવું. આસન વ્યાયામ ચોક્કસ કરો તમારા શરીર માટે ને ભલા માટે. ઈશ્વરની ઉપાસના કરવી ને વેદ વગેરે ધાર્મિક વાંચવું ને સત્સંગ સાંભળવો જ્ઞાની પુરુષનો. સેવા માતા પિતા, ગુરુ, વિદ્વાન, અતિથિ, વૃદ્ધ, પશુ, પંક્ષી વગેરેની તેમજ દેશ સેવા માટે તન, મન, ધનથી હંમેશા તૈયાર રહેવું ને શ્રમ એટલે કે આળસ છોડી ખૂબ મહેનત કરવી, શુદ્ધ સાત્વિક ભોજન કરવું અને મધુર વાણી બોલવી, મીઠું બોલવું, પ્રિય બોલવું, ચોરી, હિંસા, જૂઠ, દંભ, કામ, ક્રોધ, મદ, ભેદભાવ, શત્રુતા, અવિશ્વાસ, ઈર્ષા, જુગાર, દારૂ, વ્યભિચાર વગેરે ન કરવું ને નસબંધી, ઓપરેશન, ગર્ભપાત, લૂપ, ગર્ભનિરોધ દવાઓ વગેરે વડે જીવ હત્યા ન કરવી. ધર્મ અનુકૂળ જે કામ વડે સંતાન બનાવવા. આ ગીતા અધ્યાય 7 શ્લોક 11માં પુરાવો છે. તો કુટુંબમાં ઝઘડા ન કરવા, પ્રેમ ભાવ નીતિ નિયમથી રહેવું, પોતાની ફરજ મુજબનું કર્મ કરવા, દિવસે રાત્રે ધ્યાન સમાધિમાં ઓજસ વધતા આભા મંડળ બનાવવું, બીજાનું ભલું થાય તે પરોપકાર કરવો, ભગવાનનું ચિંતન કરવું, હું ભગવાનનો છું અને ભગવાન મારા છે, હર પલ આનંદમાં રહેવું, આત્માની મૂડી બનાવવી, પરમાત્માનો આનંદનો ખજાનો બનાવવો, એવું વિચારવું કે હું કેટલો ભાગ્યશાળી છું કે ભગવાને મને તપ કરવાનો સમય આપ્યો છે. તો ઉત્તમ સુખ અને શાંતિ જોઈતી હોય તો પહેલું ધર્મ એ છે, પોતાના માતા પિતા અને ગુરુને પગે લાગો. ભગવાન તે સર્વના હૃદયમાં છે. બહારની પથ્થરની મૂર્તિ નકામી છે, આશીર્વાદ ન મળે એનાથી. માતા પિતાને પગે લાગી તેનો આશીર્વાદ લઈ ઘરની બહાર જાઓ તો તને ચોક્કસ લાભ થશે, તેનો દિવસ સારો જાય છે. બીજું ધર્મ, પોતાના શરીર વડે યોગાસન ફરજિયાત કરો ભાઈઓ, તે શરીર બરાબર રાખવું તે બીજો ધર્મ છે. ત્રીજું ધર્મ, સવારે 6 વાગ્યા પહેલાં ઉઠો તે ધર્મ છે, નહીં તો પાપ લાગે છે. ચોથું ધર્મ, સ્નાન કરી ધ્યાન કરો તે ધર્મ છે. પાંચમું ધર્મ, ઉત્તમ પુસ્તકોને વાંચી સત્યનું પાલન કરો તે ધર્મ છે. છઠ્ઠું ધર્મ, વેર ઈર્ષાને અભિમાન છોડી શુદ્ધ વ્યવહાર કરવો તે ધર્મ છે. સાતમું ધર્મ, બીજાનું ધન વગેરેની ચોરી ન કરો, કોઈનો અધિકાર ન લેવો તે ધર્મ છે. આઠમું ધર્મ, સમજવાનું કે રાષ્ટ્રનું, સમાજનું અને પોતાનું કલ્યાણ માટે સંગઠન માટે ત્યાગ, તપ, સેવા, બલિદાનની ભાવના રાખો તે ધર્મ છે. નવમું ધર્મ, ઉત્તમ કાર્ય માટે ખરાબ કાર્ય છોડી દો તે ધર્મ છે. દસમું ધર્મ, સાત્વિક ભોજન લો તે પોતાનું ધર્મ છે. 11મું ધર્મ, આત્માને ઓળખવા માટે વિદ્વાનોનો સત્સંગ સાંભળી તે જ્ઞાનના પ્રશ્નો પૂછી તે જ્ઞાન વડે મોહ છોડી સર્વ પ્રાણી માત્રના સુખ દુઃખને પોતાના માની ને સેવા કરો તે ધર્મ છે. 12મું ધર્મ, ઉત્તમ ગુણકર્મ સ્વભાવ સુધારવા માટે ધ્યાન કરો તે ધર્મ છે. 13મું, પરોપકાર કરો તે ધર્મ છે. 14મું ધર્મ, નર્મતા, ત્યાગ, નિર્દોષતા અને સમાનતા, ક્ષમા, દયા અને સંતોષ અને સત્યનું પાલન કરો તે ધર્મ છે. પણ જો મુક્તિની ઈચ્છા જોઈતી હોય તો વિષયને ઝેર સમાન છોડી દો. શબ્દના વિષયથી હરણ મરે છે ને આપણે શબ્દ બોલવાના છોડતા નથી. સ્પર્શના વિષયથી હાથી મરે છે અને આપે જ્યાં ત્યાં છબવાની વસ્તુ નથી ત્યાં છોડતા જ નથી. રૂપના વિષય પતંગિયો આ મરે છે ને આપણે જે તે ટીવી જોવા, જે તે જ્યાં બારે ત્યારે રખડવા જોવાનું છોડતા જ નથી. રસના વિષયથી માછલું મરે છે અને હોટલોનો કે જે તે ખાવાનું આપણે છોડતા જ નથી. તો અને જે સૂંઘવાથી ભમરો મરે છે તે આપણે મતલબ અંતર કે જે નથી સૂંઘવું એના વગર ખાવા વગર ચાલે નહીં, બાકી મતલબ ઊંઘ્યા વગર ચાલી જાય તો અંતર સૂંઘવાનું છોડતા જ નથી. તો છતાં આ મનુષ્ય જુએ છે છતાં પાંચેને છોડતા નથી, તો પછી મૃત્યુ કેમ ન થાય? તો પોતાનું આત્મા સ્વરૂપનું જ્ઞાન નથી, તો સદગુરુ વડે પરમાત્માનું જ્ઞાન મેળવી લો. અને બાકી જુદા જુદા શાસ્ત્રના શ્લોક બોલતા હોય, જુદા જુદા દેવોની પૂજતો હોય, પણ બ્રહ્મ જ્ઞાન થયા વિના હે અર્જુન બધા કાર્ય નિરર્થક નકામા છે. કરોડો યજ્ઞ કરો, કુવા વાવડી કરાવો, કરોડો ગાયોના દાન કરો, પણ મોક્ષ તો બ્રહ્મ જ્ઞાન થવા વિનો થવાનો જ નથી. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને મારા હું હૃદય ભાવથી નમન કરું છું કે એકને માનો, એકને ઓળખો, એક સંગઠિત થાઓ. એટલું કહી મારી વાણી વિરામું છું.